મઉલલલૺ નૂડ મે નો મઉલલ ઱ૂલ નો ખળા�લલેલ તા�લે શાલલ નો મા�લદ નો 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 હું ગા તમારતા એ કાઈ મા મઈ છોડીયા પાટ તારી કાઈ ઓય માતડા માકો ગુફતા મત ખાઈ ઓર ગુફતા જાલતો

કાશે મુઠી થોમ હુ એ ભગવાનનો દો ઓ ખોટિયા એ બાબા ઈને થોમ કઢાવિયા કેના બાબા છો હેલો કેના બાબા હા બાબા ક્યાં સબકા છે હા યકે હતો તા હા યકે હતો તા બાબા ક હતો સુન જો ધ્યાન ખોખો હા સુન પિયર મોક્ષવા લઈ કાઢી લે કોટ એ યુ હોય તો એ માય કાઈ વાટે કોઈ એક તો થાનુકતી રે ટુવા હે હે છોડે થાંકાય આરે માકા સરillo માલી હાય ઓ બાબા એવા થા ઓ બાબા તબલેવા છે માયા કે મોગી એ ઓ ઓ ઓ રુમનવેરી વાઇફ કિરાની હા યા કી કાકા બાર આવ કે આ ધનિયા ઓય તો બોલ દીતે જહા હા હેરા ખર હે પોતા તે માં પોતા પોતા ગોગોવા ગોગોવા ખાવા સી ગોગોવા લડ

बेटी हाकडे सिग्नल बाबा बोला फानी हाय पंक्ता थोडा चालू दे सुभानमंड हाय करू हा भा तू मी बोलतोय मंतू આખલી આ બોલવા એ માંડાય એ બોલ કેનો રેડકો બોલ માતા તું સવાલ કે દે માતા જવાબ દે બોલ ઓળખિયા એ ડોક્ટર માતા હૈ શરીર નું માતા બોલ દેને કાન હે બોલ દેને આઈ ક માતા आई छील गयी माँ। आई हाँ है, है।, है, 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 है कहीं आया? आज मज़े आपको यहाँ की नज़र की आज देवी देवता नज़र था। आपको मनवी लोग कहीं नहीं रहता? हाँ? हाँ। बोल बोल। तो मैं चलूँगा जो कहे है कहे। चलूँगा जो। पागल क्या है है? बोल माता, बोल। हाँ? देवे यहाँ मंगला, बोल। ओम यहाँ की गोगवा। ऐ भाई ने? हाँ। हम यहाँ की नहा� આ કોઈ લાટી કહારા આ એમ આ કોઈ રા ખેડા ઠીક માં યાકી હે બરાબર આ માતા હે માં યાકી મોજી ઈ કોતો ઓર સે વિજે મન કોઈ રા જી માં બોયરે બરાબર ડગ છે ની બી માતા હાય હા બરાબર હ હા અને પાપરેવાલે બી કોને ફિરતે હે કા આહા આલે ઓહો આતી આની હાથ મજે દેવ હાઇ વાય સેવી હાઈ બોલ્યા ગાં ને આવી ગાં મારે ગાડી એક